ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી હવામાનનું બેવડું સ્વરૂપ જોવા મળી રહ્યું છે, ત્યારે 8 એપ્રિલ 2025 સુધી હીટવેવની સ્થિતિને લઈ અને હવામાન વિભાગે ઓરેન્જ અને યલો એલર્ટ જારી કર્યું છે. ખાસ કરી કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપી છે. આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે તેવી હવામાન વિભાગની આગાહી છે. રાજ્યમાં 24 કલાકમાં સુરેન્દ્રનગર જિલ્લામાં 42.3 ડિગ્રી તાપમાન સૌથી વધુ નોંધાયું છે, જ્યારે ભુજ, કંડલા એરપોર્ટ, ડીસા, ગાંધીનગર, અમદાવાદ, મહુવા, અમરેલી, રાજકોટ, કેશોદ જિલ્લામાં 40 ડિગ્રીથી વધુ મહત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગ મધ્ય અને દક્ષિણ ગુજરાતના 10 જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તેવામાં હવામાન વિભાગે આગામી 3 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમીને લઈ હીટવેવનું યલો અને ઓરેન્જની આગાહી કરવામાં આવી છે, જેમાં 3 એપ્રિલથી 5 એપ્રિલ સુધી કચ્છ, રાજકોટ, જૂનાગઢ જિલ્લામાં હીટવેવનું યલો એલર્ટ અને પોરબંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટની હવામાન વિભાગે આગાહી કરી છે.